I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલ વિવિધ પ્રાથમિક શાળાઓમાં કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવ. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય સરકારની રૂપરેખા મુજબ તમામ વિસ્તારમાં પ્રાથમિક શિક્ષણ મફત મળે તે હેતુસર રાજ્ય સરકારે કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવ તમામ વિસ્તારમાં કરવામાં આવેલ છે, જેમાં દીકરીઓને ભણાવવા માટે રાજ્ય સરકારે આ મહત્વનું પગલું હાથ ધર્યું છે. આજરોજ સંજેલી તાલુકામાં આવેલ ભમેલા પ્રાથમિક શાળા પર મામલતદાર વસાવા સાહેબ શ્રી સંજેલી તેમજ શાળાના એસએમસી અધ્યક્ષ મુકેશભાઈ બારિયા તેમજ ગામના આગેવાન દલાભાઈ ડામોર, રામાભાઈ ભાભોર, ઇન્દિરાબેન સેલોદ, ભૂરીબેન ડામોર, સુકેશભાઈ ભાભોર, જિગ્નેશભાઈ તેમજ ગામમાંથી આવેલા બધા વડીલો, ભાઈ બહેનોએ કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવને ભમેલા પ્રાથમિક શાળાની બાલિકાઓ, આવનાર મહેમાનોને તેમજ ગ્રામજનોને સ્વાગત ગીતથી કાર્યક્રમને વધાવી લીધો હતો. ત્યારબાદ મામલતદાર વસાવા સાહેબ દ્વારા કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવ વિશે માર્ગદર્શન આપ્યું. ગામના આગેવાન તેમજ નિવૃત્ત શિક્ષક શ્રી દલાભાઈ ડામોર દ્વારા દીકરા દીકરીઓને ભણાવવું અને નિયમિત શાળાએ મોકલવાની હાકલ ગામ લોકોને કરવામાં આવેલ. જણાઈ આવ્યા બાદ ત્યારથી શાળાના આચાર્ય શ્રીમતી ચંપાબેન અટ તથા શાળાના એસએમસી અધ્યક્ષ મુકેશભાઈ બારિયાની અધ્યક્ષતામાં એસએમસી મિટિંગ પણ કરવામાં આવી હતી. સાથે સાથે આંગણવાડી તેડાગર તરીકે ફરજ બજાવતા સુરેખાબેન બારિયા દ્વારા બાલવાટિકામાં પ્રવેશ મેળવતા નાના બાળકોને દફતર, પેન, બુક સાથે ચોકલેટ આપી બાળકોનું મોં મીઠું કરાવતા બાળકોમાં આનંદની લહેર જોવા મળી હતી. આમ શાળાના બાગમાં ફૂલ છોડના છોડ રોપી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ. સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.